નમસ્કાર. હાલ અત્યારે આપણે થાનગઢની અંદર વાસુકી દાદાના મંદિરે છીએ, જ્યાં અત્યારે સપ્તાહનું પોથીનું પૂજન થઈ થવાનું છે. તો આપણે એ બાબતે વધારે માહિતી માટે અહીંયાના જે મહંત છે વાસુકી મંદિરના, એમની સાથે વધારે વાતચીત આપણે કરીએ અને જાણીએ.
જય શ્રી વાસુકી દાદા. આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ આપણા ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરથી રાવ કાળુજી બાપુ તથા વરસુરજી બાપુ ધાધલ સમસ્ત ધાધલ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના વક્તા છે શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધે. અને તેમની પોથી યાત્રા અહીંયા વાસુકી દાદાના મંદિરથી લાખાખડા દાદાએ ખૂબ ભવ્ય રીતે ઘોડાઓની સાથે વાજતે ગાજતે અને ખૂબ જ ઉલ્લાસપૂર્વક અત્યારે વાસુકી દાદાના મંદિરથી થવા જઈ રહી છે. અને સાત દિવસ આ ભાગવત સપ્તાહની ગંગા વહેતી રહેશે અને એનો લાભ આસપાસના સમસ્ત ગ્રામ્યજનો, આજુબાજુના ગામડાઓ તથા સંતો મંતોની બધાની ખાસ વિશેષ ઉપસ્થિતિ રહેશે. અને આ કાર્ય દ્વારા સમસ્ત ધાધલ પરિવાર દ્વારા આમંત્રણ સર્વ અઢારે વરણને તથા સર્વ ગામના લોકોને, આજુબાજુના ગામડાઓને, સંતો મંતોને સર્વને પાઠવવામાં આવ્યું છે. અને એમનો આ પ્રસંગ ખૂબ જ સારી રીતે નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એવી શ્રી વાસુકી દાદાના ચરણોમાં પ્રાર્થના. જય શ્રી વાસુકી.
તમ વાસુકી શેષમ પદ્મનાભમ ચકંબલમ શંખપાલ ધર્તરાશ તક્ષકાલ્ય તથા એતાની નવ નામાની નાગાનામ ચ મહાત્મન સાયંકાલે પઠે નિત્યમ પ્રાતકાલે વિશેષત તસ્ય વિસ્ભયમ નાશતિ સર્વત્ર વિજય ભવેત. વાસુકી મહારાજની જય, વરસુજી બાપુની જય, કાળુજી બાપુની જય. આજથી સાડા સાતસો આઠસો વર્ષ પહેલાં લખા લાખાખડા જે વાસુકી દાદાનું ધામ છે, ત્યાં વરસુજી બાપુ અને કાળુજી બાપુ રાવ એ સહાય અહીંયા જામ સાહેબ હારે ધીંગાણું થયેલ અને એ ધીંગાણામાં વરસુજી બાપુ કામ આવી ગયેલ, એટલે અહીંયા એમનો પાળીઓ છે અને એમને ત્યાં પણ દાદાની પ્રશંસા કરેલ. હાલમાં એ લાખાખડા ધામ આખું અને ત્યાં ધાધલ પરિવારે એમના સુરાપુરા તરીકે એમને પૂજે છે અને એમના પિતૃના મોક્ષાર્થે આ કથાનું સુંદર આયોજન કરેલ છે. અને દાદા અને વરસુજી બાપુ અને કાળુજી બાપુની અસીમ કૃપાથી ધામે ધૂમે અને આનંદમય પૂર્વક આનંદમય પૂર્વક પરિપૂર્ણ થાય એવી મારી પ્રાર્થના છે. જય વાસુકી દાદા.